માંડવી તાલુકાના નાના રતડીયા શ્રીપીઠ આશાપુરા મંદિરે રામકથામાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવનું ભવ્ય આયોજન કરાયું. આ સમૂહ લગ્ન ઉત્સવમાં 39 જોડલાઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. શ્રી મહંત મહામંડલેશ્વર કલ્યાણાનંદગીરીજી મહારાજે આશીર્વાદ આપ્યા હતા.
શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યાર્તિ હરેર્દેવી નારાયણી નમોસ્તુતે. શ્રીપીઠ આશાપુરા માતાજી મંદિર નાના રતડિયાના મુખ્ય આચાર્ય હું જયંતિલાલ જોશી, રામપર વેકરા. આજ શ્રીપીઠ આશાપુરા માતાજી મંદિરના પ્રાંગણમાં બ્રહ્મલીન ગુરુવર્ય શ્રી ગિરિજાદત્ત ગિરિજી મહારાજની કૃપા અને સ્વામી શ્રી કલ્યાણાનંદ ગિરિજી મહારાજની પ્રેરણાથી શ્રીપીઠ આશાપુરા માતાજીના પાટોત્સવ પ્રસંગે નવદિન સાધ્ય નવાન્ન રામપારાયણ જ્ઞાન યજ્ઞ રમેશભાઈ શુક્લના વ્યાસાસને ચાલી રહ્યું છે, જેનામાં આજે ષષ્ઠમ દિને 39 સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું, જેનામાં ગઈકાલે રામજન્મના પ્રસંગે 39 દીકરીઓના મંડપારોપણ અને ગ્રહ શાંતિના કર્મનું આયોજન કરવામાં આવેલું હતું. અને આજ રોજે રામ લગ્નોત્સવ પ્રસંગને અનુલક્ષીને શ્રીપીઠ આશાપુરા માતાજી મંદિરના પ્રાંગણમાં શ્રી મહંત મહામંડલેશ્વર કલ્યાણાનંદ ગિરિજી સ્વામીજી મહારાજની કૃપાથી સર્વજ્ઞાતિ સમુદાયના 39 સમૂહ લગ્નનું સુપેરે કાર્ય સંપન્ન કરવામાં આવ્યું. વિવિધ જાતિઓને જ્ઞાતિઓના સનાતન ધર્મથી સંસ્કૃત થયેલા એવા દરેક જ્ઞાતિજનોએ અહીં પોતાની દીકરીઓને પરણાવવાને માટે જે પોતાનો મનસૂબો જાહેર કરેલો, તેને શ્રી મહંત કલ્યાણાનંદ ગિરિજી મહારાજની સ્વામીની કૃપાથી આજે આ કાર્ય સંપન્ન કરવામાં આવ્યું. વિવિધ જાતિઓના દીકરીઓનો આજે અહીંયા લગ્નોત્સવ મનાવવામાં આવ્યો, જેનામાં અંદાજે 17થી 20 હજારની આસપાસ લોકોએ આ સમૂહ લગ્નમાં ભાગ લઈ અને સુંદર સુપેરે શ્રી આશાપુરા માતાજી પરિવારના સહયોગથી આ કાર્ય સારી રીતે સંપન્ન કરવામાં આવ્યું અને મા ભગવતી જગદંબા આશાપુરા માતાજીની કૃપાથી અને મહામંડલેશ્વર કલ્યાણ આનંદ ગિરિજી મહારાજની આશીર્વાદથી આ 39એ 39 નવ દંપતીઓ જ્યારે ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરી રહ્યા છે ત્યારે એમને એમના તરફથી શુભ આશીર્વાદ આપી અને ગૃહસ્થ જીવનની અંદર પ્રવેશે તેવા શુભ આશીર્વાદ આપવામાં આવેલા. આ મંદિરની અંદર, આ પ્રાંગણની અંદર જ્યારે પણ પાટોત્સવ જેવા પ્રસંગ આવે અથવા તો ચૈત્ર મહિનાની નવરાત્રિનો પ્રસંગ આવે, આસો મહિનાની નવરાત્રિનો પ્રસંગ આવે, ત્યારે વૈદિક સંસ્કૃતિની પરંપરાને અનુસાર સારી રીતે ઉજવવામાં આવે છે. અહીં જેટલા પણ લગ્નનું આયોજન કરવામાં આવ્યું એનામાં વર પક્ષ કે કન્યા પક્ષ તરફથી કોઈ પણ નોંધણી ફી ચાર્જ લીધા વિના તમામે તમામ સંપૂર્ણ કન્યાદાનનો જે દાયજો એ મહામંડલેશ્વર સ્વામી શ્રી કલ્યાણાનંદ ગિરિજી મહારાજની કૃપાથી એમને ભેટ અર્પણ કરવામાં આવ્યો અને લગ્ન મંડપની અંદર મહામંડલેશ્વર શ્રી કલ્યાણાનંદ ગિરિજી મહારાજે સૌ કન્યાઓને શુભ આશીર્વાદ આપી અને એમનું ગૃહસ્થ જીવન, દાંપત્ય જીવન સુખમય બને અને હંમેશા આ સંસ્થાની સાથે આ દીકરીઓ સંકળાયેલી રહે અને આ બાપુની જ દીકરીઓ છે એવા અભિગમથી આ લગ્નનું કાર્ય આજે સુપેરે પરિપૂર્ણ કરવામાં આવ્યું.
આજે સમૂહ લગ્ન થયા, આવું આયોજન થયું, અગાઉ ક્યારે થયો છે?
આનાથી અગાઉ પણ ગયા વર્ષે પણ એક સમૂહ લગ્નનું આયોજન થયેલું હતું, પરંતુ ટૂંકો ગાળો, ટૂંકો સમય એટલા માટે મર્યાદિત લગ્નો લેવામાં આવેલા હતા અને આ સમયે પણ અમને થોડોક સમય ઓછો મળ્યો, જેથી અમે બની શકે એટલી માતાજી પરિવાર તરફથી વ્યવસ્થા કરવામાં આવી અને જેમાં ટ્રસ્ટી મંડળોનો પણ સહયોગ રહ્યો અને નવાન્ય રામપારાયણ જ્ઞાન યજ્ઞના વ્યાસાસને બિરાજેલા રમેશભાઈ શુક્લના શુભ આશીર્વાદ અને આચાર્ય હું પોતે જ જયંતિલાલ જોશી વૈદિક મંત્રોથી આપણે વૈદિક સંસ્કૃતિની પરંપરાની અંદર વિવાહ સંસ્કાર સંપૂર્ણ કરવામાં આવ્યા.
ખાસ કરીને આજે શ્રી રામકથા અહીંયા ચાલુ છે, એની વચ્ચે મધ્યમ વર્ગની અને ગરીબ ઘરની દીકરીઓને આજે અહીંયાથી વળાવી કન્યાદાન આપ્યું, ત્યારે ખાસ કરીને એમને કેટલું આપણે કહીએ કે લાગણીની અનુભૂતિ થતી હોય અને ખાસ કરીને કેટલું એને ટેકો મળતો હોય છે આવા કાર્યક્રમ?
ટેકો તો કોઈ વ્યક્તિ કદાચ થોડો ઘણો આપી શકે, પરંતુ મા ભગવતી જગદંબા આશાપુરામાની છત્ર છાયાની અંદર જેના લગ્ન જીવન મંડાતા હોય અને દાંપત્ય જીવનની અંદર પ્રવેશ કરતા હોય અને જેના ઉપર મા આશાપુરા માતાજીની છાયા રહે, એને કોઈ મનુષ્યનો ટેકો ની આવશ્યકતા ન રહે અને આવું દાંપત્ય જીવન એમની માતાજીની છત્ર છાયા સુખમય મળે. અને અહીં એવું કોઈ ગરીબ કે મધ્યમ વર્ગ કે શાહુકાર વર્ગ જેવું નહીં, બધા સમાન દ્રષ્ટિથી કોઈ પણ હોય સમાજ, પછી સામાન્ય સ્થિતિના હોય કે ગરીબ વર્ગના હોય, કારણ કે માતાજી પાસે તો દરેક દીન જ હોય. ખપે કરોડપતિ હોય તો પણ માતાજી પાસે તો એ દીન જ ગણાય. એટલે અહીં કોઈ એવો ભેદ નથી કે આ ગરીબ વર્ગ કે મધ્યમ વર્ગ કે શાહુકાર વર્ગ, દરેક દીકરીઓને એક જ દ્રષ્ટિથી કે બાપુ કલ્યાણાનંદ ગિરિજી મહારાજની જ દીકરી છે એ ભાવે આ દીકરીઓના આજે આ લગ્ન પ્રસંગ ઉજવવામાં આવ્યો. અને એ પ્રસંગે જ્યારે વિદાયની વેળા આવી ત્યારે બાપુનું દિલ એટલું ભરાઈ આવ્યું કે હું કદાચ ત્યાં દીકરીઓને પ્રત્યક્ષ વિદાય આપવાને માટે આવીશ ને તો હું સહન નહીં કરી શકું. મારા શુભ આશીર્વાદ હું અહીંથી જ દરેક 39 39 દીકરીઓને પાઠવું છું. અને એમની આંખોની અંદર એ સમયે જ્યારે મેં રજૂઆત કરી કે બાપુ, દીકરીઓની વિદાયની તૈયારી થઈ રહી છે, આપ આશીર્વાદ દેવા આવો, કે દીકરીની વિદાયને હું કેવી રીતે જોઈ શકું, પરંતુ આ દીકરીઓને કહું છું કે મારો શુભ સંદેશો આપ્યો કે આ ઘર તમારું જ છે, આ માતાજીનું મંદિર તમારું ઘર છે, જ્યારે પણ જે આવશ્યકતા પડે આપ નિસંકોચ અહીં માતાજીની છત્ર છાયામાં આવી જાજો અને માતાજી પાસે બેસજો. તમારા કંઈ પણ દુઃખ દૂર હશે તો એ માતાજી દુઃખ દૂર કરી શકશે. આ તમારા પિતાનું ઘર છે અને આ મા આશાપુરાની છત્ર છાયા તમારા ઉપર છે. તમારું દાંપત્ય જીવન સુખમય બને એવા બાપુએ શુભ આશીર્વાદ આપ્યા.